મુળી તાલુકાના ગઢાદ તથા દિગસર ગ્રામ પંચાયતની મુલાકાત લઈ તલાટી કમ મંત્રીની સામાન્ય દફતર તપાસણી કરવામાં આવી તથા બંને ગામોની સંકુલની મુલાકાત લઈ ધોરણ સાત તથા ધોરણ આઠના વિદ્યાર્થીઓને ગણિત, અંગ્રેજી, વિજ્ઞાનના પ્રશ્નો પૂછી શિક્ષણની ગુણવત્તાની ચકાસણીની સાથે સ્કૂલમાં મધ્યાહન ભોજન હેઠળ ગુણવત્તાયુક્ત ભોજન મળે છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી. ગામની જમીન, ગામની વસ્તી, ઢોર, પિયતના પાણી તેમજ સાધનો અને અવારનવાર થતા રોગચાળા, પહોંચબુક, ગામના નકશા વગેરે અંગે માહિતી રાખવામાં આવે છે કે કેમ, તલાટી કમ મંત્રી ગામે નિયમિત જાય છે કે કેમ, ડાયરી નિયમિત લખે છે કે કેમ, પંચાયતની સઘળી મિલકતની દેખરેખ રાખવામાં આવે છે કે કેમ વગેરે મુદ્દાઓની ચકાસણી કરવામાં આવી હતી. તેમજ આગામી ચોમાસાની ઋતુના દિવસોમાં હેડક્વાર્ટરમાં ફરજિયાત હાજર રહી લોકોના કોન્ટેક્ટમાં રહી દરેક પળના ન્યૂઝ મેળવી લેવા તેમજ કોઈ ન્યૂઝ મળતા તે અંગે રિપોર્ટ કરવાની જરૂર ત્યાં સત્વરે રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવ્યું હતું. વધુમાં બંને ગામોની શાળાની મુલાકાત લઈ સ્કૂલમાં શિક્ષકો ખરેખર હાજર છે કે કેમ તે અંગે રજિસ્ટર તથા સ્માર્ટ અટેન્ડન્સ એપથી હાજરી પૂરવામાં આવે છે કે કેમ તેની ચકાસણી કરી હતી. તેમજ ધોરણ સાત તથા ધોરણ આઠના વિદ્યાર્થીઓને ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન જેવા વિષયોમાં પ્રશ્નો પૂછી શિક્ષણની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.